નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ પ્રવાસની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે saurashtra university દ્વારા છે બીએ તથા બીકોમ સેમેસ્ટર વનના અને એમએ તથા એમકોમ સેમેસ્ટર વનના જે બે હજાર પચીસ માટે રજિસ્ટ્રેશન કરવાના હોય એક્સટર્નલ ડિપાર્ટમેન્ટની અંદર, એવા નવા વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરવા માટેની જાહેરાત આપવામાં આવેલી છે. જે મિત્રોને છે મિત્રો એક્સટર્નલ ડિપાર્ટમેન્ટની અંદર એટલે કે ઘર બેઠા પરીક્ષા આપી અને ડિગ્રી મેળવવાની થાય છે, એવા એક્સટર્નલ ડિપાર્ટમેન્ટમાં નવા વિદ્યાર્થીઓએ એડમિશન મેળવવું હોય તો એના માટેના ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ છે, જેની આજે આપણે તમામ માહિતી મેળવવાના છીએ. એટલા માટે વિડીયો છે મિત્રો અંત સુધી જરૂર જોજો અને વિડીયો તમને ગમે તો લાઇક કરજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને Subscribe કરી બેલ આઇકન ઉપર પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વિડીયો અમે અપલોડ કરીએ તો એની નોટિફિકેશન છે મિત્રો સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો મિત્રો, આપણે તમામ માહિતી મેળવીએ. saurashtra university દ્વારા છે એક્સટર્નલ સેક્શનની અંદર અખબાર યાદી બહાર પાડવામાં આવેલી છે, જેમાં બીએ તથા બીકોમ છે, એમએ ઓલ છે, એમએ એજ્યુકેશન છે અને એમકોમ સેમેસ્ટર વનની અંદર ફ્રેશ વિદ્યાર્થીઓ એટલે કે નવા વિદ્યાર્થીઓને બાહ્ય પરીક્ષાઓના રજિસ્ટ્રેશન ફોર્મની તારીખ અંગે પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે, જેમાં saurashtra university દ્વારા સંભવિત વર્ષ બે હજાર પચીસમાં લેવાનાર બીએ તથા બીકોમ અને એમએ ઓલ છે, એજ્યુકેશન છે, ગાંધીયન છે તથા એમકોમ સેમેસ્ટર વનના જે બાહ્ય ફ્રેશ વિદ્યાર્થીઓને પરીક્ષા ફોર્મ છે મિત્રો યુનિવર્સિટીની આ વેબસાઇટ જે external dot Saurashtra university dot E D U આ વેબસાઇટ ઉપર જઈ ફોર્મ ભરવાનું રહેશે અને ફી ભરવાની રહેશે. જે ફોર્મ તમારે કેવી રીતે ભરવું, ઘર બેઠા તમે ફોર્મ કેવી રીતે ભરી શકશો એનો વિડીયો છે મિત્રો આપણી ચેનલમાં મૂકેલો છે અને એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, એના ઉપર ક્લિક કરી તમે એ વિડીયો જોઈ ઘર બેઠા ફોર્મ ભરી શકશો. જેમાં આપણે વાત કરીએ પરીક્ષા ફીની, તો કે બીએ સેમેસ્ટર વન છે અને બીકોમ સેમેસ્ટર વન છે એની પરીક્ષા ફી ચારસો ને પંચ્યાસી રૂપિયા રહેશે અને એમએ ઓલ છે, એજ્યુકેશન છે અને એમકોમ છે એની પરીક્ષા ફી છે મિત્રો આઠસો ને પચાસ રૂપિયા રહેશે. ફોર્મ તથા ફી ભરવાની તારીખ જોઈએ તો કે ત્રેવીસ એક બે હજાર પચીસથી પાંચ બે બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન ફી ભરવાની અને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. જેમાં નોંધ જોઈ લઈએ તો કે બીએ અને બીકોમ છે તેમજ એમએ ઓલ છે, એમએ એજ્યુકેશન છે, એમકોમ છે તેવા વિદ્યાર્થીઓએ છે પાંચ બે બે હજાર પચીસ સુધીમાં મોડામાં મોડું તેમના લોગિનમાંથી ઓનલાઈન પરીક્ષા ફોર્મ ભરવાનું અને નિયત કરેલી ફી ભરવાની રહેશે, જેની તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી. અને દરેક વિદ્યાર્થીએ પરીક્ષા fee plus G CAS registration fee ત્રણસો રૂપિયા છે એ એક્ઝામ ફોર્મ ફી સાથે ભરવી ફરજિયાત રહેશે, જે પણ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી. ઘર બેઠા તમે ફોર્મ કેવી રીતે ભરી શકશો એનો વિડીયો આપણી ચેનલમાં છે, એ જોઈ તમે ઘર બેઠા ઓનલાઈન ફોર્મ ભરી દેજો. તો મિત્રો, માહિતી તમને ગમી હોય, સંતોષકારક લાગી હોય તો વિડીયો લાઇક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર.